અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા સવારે 7:30 વાગ્યે સાબરમતી નદી સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. મેયર પ્રતિભા જૈન અને ધારાસભ્યો તેમજ પદાધિકારીઓની હાજરીમાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી. નદીની સફાઈમાં વિવિધ સંસ્થાઓ અને નાગરિકોને જોડવામાં આવ્યું. સાબરમતી ગાંધી આશ્રમના પાછળના ભાગે નદીના પટમાં સફાઈ કરવાની શરૂઆત કરવામાં આવી. જે પટ ખાલી છે તેટલા જ ભાગમાં સફાઈ કરવામાં આવશે. જો કે સાબરમતી નદીમાં ગટરના પાણી છોડવામાં અંગે મેયરને રજૂઆત કરતા તેઓ ખાતરી આપતા જણાવ્યું કે તેની તપાસ કરી જે તે લોકો દ્વારા નદીમાં ગટરનું ગેરકાયદેસર રીતે જોડ જ કરવામાં આવ્યું છે, તેની તપાસ કરવામાં આવશે. એક રિપોર્ટ, Gujrat geeta news.
Okay, ચલો.
બેન, આજે મહા અભિયાન શરૂ કર્યું છે સાબરમતી નદીની સ્વચ્છતાનું.
કેટલા દિવસ ચાલશે?
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આજે સાબરમતી સ્વચ્છ મહાઅભિયાનનો શરૂઆત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સાબરમતી રિવરફ્રન્ટના સંયુક્ત ઉપક્રમે સન્માન્ય ધારાસભ્યશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, નગરજનો અને વિવિધ સંસ્થાઓના દ્વારા આજે મહાત્મા ગાંધીજીની કર્મભૂમિ ગાંધી આશ્રમથી જેમનો સંદેશો સ્વચ્છતાથી શરૂઆત કરવામાં આવી છે, જે 5 જૂન સુધી આ ચાલશે. આમ તો જે આજનું એ કાર્ય કે આજના દિવસનું નથી, એ સતત પ્રક્રિયા ચાલવાની છે અને આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે પણ પ્રકારના જે અહીંયા જે કચરો નાખવામાં આવ્યો છે, એમાં પ્લાસ્ટિકની થેલીઓ પણ છે, અહીંયા ધજાઓ પણ છે, તો એવી રીતની જે આ ગંદકી છે એને દૂર કરવામાં આવી છે અને આ પ્રકારની ગંદકી કોઈ પણ જગ્યાએ ના થાય આવું જનજાગૃતિ માટેનું આ અભિયાન અને સતત ચાલતું અને લોકો આપણી સૌની આ જવાબદારી છે, સામૂહિક જવાબદારી સાથે કે આપણે શહેરને સ્વચ્છ રાખવા માટેનું આ સામૂહિક જવાબદારી લઈને આજે અહીંયાથી પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અને સૌએ નગરજનોને અપીલ કરું છું કે ક્યાંય પણ ગંદકી કરવાની નથી. આપણે સૌએ આપણા શહેરને સ્વચ્છ રાખવાની સાથે આજે સાબરમતી રિવરફ્રન્ટ જે આપણું શહેરનું જે નજરાણું છે એને સ્વચ્છ રાખવાની સામૂહિક જવાબદારી લઈ અને દરેકે દરેક લોક એમાં જોડાય અને કોઈ પણ પ્રકારની આજે જે રિવરફ્રન્ટ છે એમાં પાણી નથી, એટલે આજે અહીંયાથી શરૂઆત કરવામાં આવી છે સફાઈની અને સૌ નગરજનોને અપીલ કરું છું કે એના માટે
બેન, શરૂઆત તો સારી છે, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો હજુ પણ નદીમાં ગટરના પાણી વગરના છોડવામાં આવી રહ્યા છે.
ગટરના પાણી
કેવા પ્રકારની કોર્પોરેશન દ્વારા કામગીરી
એના માટેનું જે ડ્રેનેજનું પાણી છે જે એમાં આવે છે, એના માટેની જે કામગીરી છે એ ચાલુ છે અને એ કામગીરી થોડીક હજી ઓછી છે અને એને પૂર્ણ કરવાનો પ્રયત્ન અમદાવાદ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યો છે. 5 જૂન સુધી આ સફાઈ, 5 જૂન સુધી આ સફાઈ થશે અને એમાં ઝોન વાઇઝ અનેકા અનેક સંસ્થાઓને જોડી અને નગરજનોના સહિયારા પ્રયાસથી આ પૂર્ણ કરવામાં આવશે.
પહેલા પણ ન્યૂઝ 18એ આ મુહિમ કરી, ગટરના પાણી લીકેજ છોડાયા હતા નદીની અંદર.
અત્યારે પણ પાણી એના ટ્રીટમેન્ટ પ્લાન્ટ તૈયાર થઈ ગયા છે અને
એના
એ ટ્રીટમેન્ટ વગરનું પાણી હતું, ગટરનું પાણી સાબરમતી
amc એને ઝડપથી પૂરું કરવાની.
એ જે નદીમાં જે પાણી આવી રહ્યું છે એ તમે બધા તમારા માધ્યમથી જાણવા મળ્યું કે આ ગટરનું પાણી અહીંયા આવી રહ્યું છે, એના માટેનું ટ્રીટમેન્ટ પ્લાન્ટની કાર્યવાહી ચાલુ છે અને એના માધ્યમથી આ નદીને એકદમ પૂર્ણ રૂપેણ સ્વચ્છ.
નદીમાં છોડાયું હતું.